પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બ્લોકના કર્મચારીઓની સમીક્ષા બેઠક કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઈન મુજબ યોજાઈ.
પંચમહાલના શહેરાના બ્લોકના બીઆરસી કોઓર્ડિનેટરના માર્ગદર્શન હેઠળ કોવિડ નાઇન્ટીનની અદ્યતન ગાઈડલાઈન મુજબ વર્તમાન શૈક્ષણિક અને સહશૈક્ષણિક કામગીરી સંદર્ભે બેઠક બીઆરસી ભવન, શહેરા ખાતે કરવામાં આવી છે, જેમાં જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષા અને એનએમએમએસ પરીક્ષા સંદર્ભે ક્લસ્ટરના ધોરણ પાંચથી ધોરણ આઠના પાંત્રીસ ટકા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો. શાળા કક્ષાએ સોશિયલ ઓડિટની કમિટી, દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સ તાલીમના નોડલ શિક્ષકોની વિગત, હોમ લર્નિંગ અંતર્ગત એકમ કસોટીનું આયોજન, વર્ચ્યુઅલ ક્લાસરૂમ, નિષ્ઠા તાલીમ અહેવાલ, ફિટ ઇન્ડિયા અંતર્ગત વિદ્યાર્થીઓનું registration, S S G upgradation, income tax પત્રક, નલ સે જલ registration, M D M registration, drop out બાળકોની સર્વેની કામગીરી, કલા ઉત્સવ, ઇનોવેશન ફેસ્ટિવલ, દિવ્યાંગ બાળકોને શાળાએ ચૂકવેલું સ્ટાઇપેન્ડનું પ્રમાણપત્ર, શેરી શાળા કે ફળિયામાં શિક્ષણ માટે સ્વયંસેવક બેઠક તૈયાર કરવી, પ્રજ્ઞા અભિગમ મુજબ શિક્ષણ, શાળા વિકાસ ગ્રાન્ટના ખર્ચ, ઇન્ટરનેટ ગ્રાન્ટ, ટેબ્લેટ વપરાશ, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ, પર્યાવરણ પ્રયોગશાળા, cooking cost, food security અને એલાઉન્સ વિતરણ, શાળામાં ચાલતી ઓડીવન પદ્ધતિ, સરળ ડેટા સ્કેનિંગ કામગીરી, શાળા સ્વચ્છતા અને સલામતી, ફાયર સેફ્ટી એનઓસી, ભૌતિક સુવિધા, શાળાના બ્લેકબોર્ડ કે ગ્રીન બોર્ડ, આરઓ અને કુલરની જાળવણી, કોમ્પ્યુટર લેબ અને એલસીડીની જાળવણી, પાઠ્યપુસ્તકોનો અભ્યાસ, દીક્ષા એપની link, learning outcome, home learning અંતર્ગત શિક્ષકો દ્વારા નિયમિત પંદર વિદ્યાર્થીઓનો સંપર્ક કરીને માર્ગદર્શન, ધોરણ પાંચ અને ધોરણ નવમાં પ્રવેશથી વંચિત બાળકોને પ્રવેશ આપવો, શિક્ષકની કોરોના વોરિયર્સ તરીકેની કામગીરી કરનારનું સન્માન, શાળાનું વાર્ષિક ઇન્સ્પેક્શન, પ્રજ્ઞા રિફ્રેશમેન્ટ વર્કશોપની સમીક્ષા વગેરેનું મિટિંગના એજન્ડામાં સમાવેશ કરવામાં આવ્યા હતા.
સમગ્ર શિક્ષા શહેરા બ્લોકના તમામ કર્મચારીઓની આજે સમીક્ષા બેઠક કરવામાં આવી, જેમાં હોમ લર્નિંગ છે, સરળ ડેટા સ્કેલિંગ છે, એકમ કસોટીનું આયોજન છે, એમડીએમ એપ્લિકેશન શાળા કક્ષાએ ઇન્સ્ટોલેશન કરવાની, શાળા વિકાસ ગ્રાન્ટ, ઇન્ટરનેટ ગ્રાન્ટનો ઉપયોગ અને ખાસ કરીને ડ્રોપઆઉટ બાળકો શોધવા, દિવ્યાંગ બાળકોને આર્થિક નાણાકીય સહાય કરવી અને સેલ્ફ ડિફેન્સ અંતર્ગત દીકરીઓને ઓનલાઈન તાલીમ આપવી. આ સિવાય પ્રજ્ઞા શિક્ષણ છે, સોશિયલ ઓડિટ છે, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા અને બાળકોમાં આત્મનિર્ભર બને તે માટે વોકેશનલ ટ્રેડ સંદર્ભે સમીક્ષા કરવામાં આવી છે.
રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.